बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।
એક મોટું જંગલ હતું. એમાં રહેતા હતા એક બકરી બેન, એમના સુંદર મજાના બે નાના બચ્ચા. આખો દિવસ મા જોડે ફર્યા કરે અને મસ્તી કર્યા કરે. ચોમાસું નજીક આવી ગયું હતું. વરસાદનો સમય થઈ ગયો હતો. બકરીબેન વિચારવા લાગ્યા કે આ વરસાદ આવશે તો નાના બાળકોને ક્યાં રાખીશ? મારે તો ઘર બનાવવું પડશે. એમ વિચારી તેઓ જંગલના રસ્તે ગયા. આ જંગલમાં એક વાઘ રહેતો હતો. તે રોજ નવા નવા પ્રાણીઓનો શિકાર કરતો હતો. આ બાજુ બકરીબેને તો ઘર બનાવવા માટે જરૂરી હોય એ બધી વસ્તુઓ જંગલમાંથી લાવ્યા અને મસ્ત મજાનું ઘર બનાવી દીધું. હવે મા અને બચ્ચા બધા ભેગા મળીને રહેતા હતા. બકરીબેન રોજ બચ્ચાને ઘરમાં બંધ કરીને જતા અને સાંજે બચ્ચાઓ માટે જમવાની નવી નવી વસ્તુઓ લઈને આવતા. તેઓએ બચ્ચાને શીખવાડ્યું કે હું ઘરે આવીને બારણા આગળ ઊભી રહીશ અને બોલીશ,
ચાંદો ઉગે તારા ઝળહળે, મમ્મી બોલે મીઠા બોલે, મારા બચ્ચા બારણું ખોલજે, અવાજ મીઠો હોય તો જ ખોલજે.
આટલું બોલું પછી જ તમારે દરવાજો ખોલવાનો. એક દિવસ એ વાઘ ફરતો ફરતો આ ઘર પાસે આવ્યો.
તેને લાગ્યું ઘરમાં કોઈ છે. એને નાના બચ્ચા રમવાનો અવાજ આવ્યો. તેને જોયું તો દરવાજો અંદરથી બંધ હતો. ત્યારે તો એ ત્યાંથી નીકળી ગયો, પરંતુ એક ઝાડીમાં છુપાઈને જોઈ રહ્યો હતો કે બચ્ચા ક્યારે બહાર નીકળે અને હું એને ખાઈ જાઉં. સાંજ પડી ગઈ. બકરીબેન આવ્યા, દરવાજે ઊભા રહ્યા અને બોલ્યા,
ચાંદો ઉગે તારા ઝળહળે, મમ્મી બોલે મીઠા બોલે, મારા બચ્ચા બારણું ખોલજે, અવાજ મીઠો હોય તો જ ખોલજે.
બચ્ચાઓએ તો સાંભળ્યું કે આ તો માનો અવાજ છે, એટલે એમને દરવાજો ખોલ્યો. વાઘે આ બધું જોયું ને બીજા દિવસે બપોરના સમયે ઘર આગળ આવ્યો ને બોલ્યો,
ચાંદો ઊંઘે તારા ઝળહળે, મમ્મી બોલે મીઠા બોલે, મારા બચ્ચા બારણું ખોલજે, અવાજ મીઠો હોય તો જ ખોલજે.
એક બચ્ચું દરવાજો ખોલવા જતું હતું, પણ બીજા બચ્ચાને શક ગયો એટલે કહ્યું,
ના રે ના, આપણી મમ્મી આટલું કઠોર અવાજમાં નથી બોલતી.
એટલે બચ્ચાઓએ હોશિયારી બતાવી અને દરવાજો ન ખોલ્યો. વાઘ આમને આમ ઘણીવાર ઊભો રહ્યો, પણ દરવાજો ન ખોલ્યો, એટલે થાકીને બીજા શિકારની શોધમાં નીકળી પડ્યો. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે જે કોઈ બોલે એના મીઠા સ્વભાવ અને અવાજથી વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલાં વિચારવું કે સાચો છે કે ખોટો. જેમ બકરીના બચ્ચા સમજદાર બન્યા, એમ આપણે પણ સાવધાન રહીને કામ કરવું જોઈએ. જે સાવચેત રહે છે એ જ સુરક્ષિત રહે છે. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ માટે અમારી ચેનલ બાળ વાર્તાને સબસ્ક્રાઈબ કરો.